રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાલાને ત્યાંથી લગભગ 5.5 ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી, કે જેની કિંમત 35 લાખ થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ 700 કિલોગ્રામ જેટલું 3.5 લાખનું ભેળસેળિયું ઘી મળ્યું હતું. અને આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોય એવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા. અમારી ટીમના વોચમાં હતા અને ગઈકાલે અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થો ત્યાંથી પકડ્યો છે. અને આ જે મોટો ભેળસેળનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફિરકીમાં હતા અને મીન ટાઈમ અમારી ટીમે એમને પકડી લીધેલા છે.